હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા કેળવણી શ્રી સી.જી. બુટાલા સર્વોદય હાઇસ્કૂલ ખાતે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ડિજિટલ યુગમાં બાળકો વધુ પડતો સમય મોબાઈલમાં પસાર કરતા હોય છે, જેથી તેઓ બહારની દુનિયા કે અન્ય કોઈ પ્રવૃત્તિઓ કરતા ઓછા જોવા મળે છે. જે હેતુથી સમર કેમ્પમાં બાળકોને અલગ અલગ પેઇન્ટિંગ શીખવવામાં આવે છે, જેથી બાળકો મોબાઈલથી દૂર રહી ડ્રોઈંગમાં પોતાની કળા બતાવે અને અલગ અલગ પ્રવૃત્તિ શીખી શકે.
અમને આર્ટ કેમ્પમાં બહુ મજા આવે છે. અમને આર્ટિસ્ટ કિરણ પૂજારા સર અમને બહુ બધી એક્ટિવિટીઓ કરાવે છે, જેમ કે કેનવાસ આર્ટિંગ, સ્કેચિંગ, પોર્ટ્રેટ અને કેલિગ્રાફી.
અહીંયા થોડીક પ્રવૃત્તિ માટે અને થોડોક આર્ટ વધારે શીખવા માટે અહીંયા બહુ બધી સુવિધાઓ છે. અહીંયાથી અમને બધા આર્ટ આર્ટ મટીરિયલ્સ બધા અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે અને અહીંયા મસ્ત સારા સારા આર્ટ શીખવા મળે છે.
ઘરે બેસીને કંટાળો આવતો હતો, એટલા માટે અમે લોકોએ આટલે આટલે આર્ટ કેમ્પ જોઈન્ટ કરાવડાવ્યું છે, જેના કારણથી ઘરે કંટાળો ના આવે. એટલે આર્ટે શીખવા મળે અને સાથે મજા આવે, ખૂબ મજા.